આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર વાઘોડિયાથી મળી રહ્યા છે. વાઘોડિયામાં પડેલા વરસાદને લઈને વાઘોડિયામાં પાણી જ પાણી જોવા મળ્યું છે. વાઘોડિયાના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા જ વાઘોડિયા મામલતદાર જે ટીમ છે તેની સાથે જ નવીનગરી વિસ્તારમાં કેડસમાં પાણી ભરાતા જ લોકોની મુલાકાત લીધી છે. કેટલાક મકાનોની પણ મુલાકાત લીધી છે. લોકોને સાવચેતી રાખવા માટે સલાહ અને સૂચના પણ આપવામાં આવી છે. બીજી વાર વાઘોડિયા પાસે દેવ નદી બે કાંઠે વહેતી થઈ છે. દેવ ડેમમાંથી જ રાત્રિ દરમિયાન પાણી છોડવામાં આવતા જ દેવ નદી પાણીની આવકમાં વધારો જોવા મળ્યો છે. ઉપરવાસમાં વરસાદના કારણે જ દેવ ડેમમાંથી દેવ નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. વ્યારા ગામ પાસે નદીના કોઝવે પર પાણી ફરી વળ્યા છે. વ્યારાથી ફ્લોદ, મડેલી, પારુલ યુનિવર્સિટી, પારુલ સેવાશ્રમ હોસ્પિટલ જવાનો રસ્તો બંધ થયો છે. કોઝવે પર અજાણ્યા લોકો પસાર ન થઈ જાય તે માટે બેરિકેડ મૂકી અને પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
જે રીતે વાઘોડિયામાં છેલ્લા બે દિવસથી સતત વરસાદ વરસ્યો, જેને લઈ વાઘોડિયાની પરિસ્થિતિ ક્યાંક અલગ જોવા મળી હતી. વાઘોડિયાના જુદા જુદા વિસ્તારોમાં ચોક્કસથી પાણી ભરાયા હતા અને લોકોને હાલાકી વેઠવામાં આવ્યો હતો. ત્યારે વાત કરીશું વાઘોડિયા જે પાણી ભરેલા વિસ્તારમાં તો કામગીરીની જો વાત કરીએ તો વાઘોડિયા મામલતદારની કામગીરી સરાહનીય કહી કહી શકાય, કારણ કે વાઘોડિયા નવીનગરી વિસ્તારમાં જે વિસ્તારમાં પાણી ભરાતા તે વિસ્તારમાં વાઘોડિયા મામલતદાર પોતે જાતે ઉતરી અને તમામ લોકોની સાથે ચર્ચાઓ કરી છે, લોકોના વેદના જાણવાની પ્રયત્ન કરી, લોકો સાથે વાતો કરી હતી અને કેટલાક લોકોને સ્થળાંતર કરવા પણ મામલતદાર દ્વારા જણાવવામાં આવ્યું હતું. તેઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે પ્રાથમિક શાળામાં ખાતે તેઓ પહોંચી જાય, તેઓની રહેવા અને જમવાની વ્યવસ્થા કરવામાં આવે છે અને કેટલાક વિસ્તારના લોકો સાથે તેઓએ રૂબરૂ ચર્ચા કરી હતી. વાઘોડિયામાં પહેલીવાર એવા મામલતદાર જોવા મળ્યા કે તેઓએ જે વિસ્તારોમાં પાણી ભરાતા તે વિસ્તારોની રૂબરૂ મુલાકાત કરી હોય. એ પહેલા મામલતદાર છે કે તેઓ પહોંચી અને લોકોની વેદનાને જાણી હતી. ત્યારે વરસાદની આપણે સતત વાત કરીએ ત્યારે વાઘોડિયામાં જે રીતે વરસાદ વરસ્યો તે તેને લઈ ઉપરવાસમાં પણ વરસાદ ક્યાંક જોવા મળ્યો હતો અને વાઘોડિયામાં જે ઉપરવાસમાં પંચમહાલમાં જે રીતે જે વરસાદ થયો છે તેનો પાણી જે છે દેવ ડેમમાં આવ્યું હતું અને દેવ ડેમમાં જે રીતે પાણીની આવક છે તે રીતે દેવ ડેમમાંથી દેવ નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. ત્યારે વાઘોડિયા ખાતે જે પસાર થતી દેવ નદી છે તેના ક્યાંક લો લેવલ કોઝવે છે, તેના કોઝવે પરથી પાણી હાલ વહી રહ્યા છે. આપણે અત્યારે પહોંચ્યા છે વાઘોડિયાના જે વ્યારા ગામ છે તેના લો લેવલ કોચ પર કોઝવે પરની પરિસ્થિતિ જાણવા માટે. સર્વપ્રથમ આપણે કોઝવે પર જતા પહેલાં અહીંયા આગળ જે કોઝવેના ઉપરનો બે ભાગ છે ત્યાં આગળ અહીંયા આગળ ચેતવણી બોર્ડ મૂકી દેવામાં આવી છે કે અહીંયા આગળ કોઝવે પરથી પાણી વહેતું હોય લો લેવલ પર સ્લેબ પરથી તો કોઈ પણ વહેતા પાણી તરફ જવું નહીં, પસાર થવું નહીં. અને વાઘોડિયા પોલીસની પણ સરાહનીય કામગીરી આપણે કહી શકીએ, કારણ કે વાઘોડિયા પોલીસ સ્ટેશનના પીઆઈ પૃથ્વીરાજ જાડેજાએ પણ આ સ્થળની રૂબરૂ મુલાકાત લઈ અને અહીંયા આગળ છે જીઆરડી અને હોમગાર્ડના જવાનો બંને સાઈડ મૂકી દેવામાં આવે છે. સાથે સાથે તેઓ અજાણ્યા જે વાહન ચાલકો છે તેઓને પણ ક્યાંક રોકી રહ્યા છે. શું કહેશો કે અહીંયા આગળ કમ તમને મૂકવામાં આવે છે, એનું કારણ શું છે?
અહીંયા કંઈક અકસ્માત ના બને એટલા માટે મૂકવામાં આવે છે.
અત્યારે અત્યારે શું પરિસ્થિતિ છે?
અત્યારે કોઈને અહીંયાથી પસાર નહીં થવા દેવાનો. જાડેજા સાહેબે ના પાડી, કોઈ પણ હોય તો ના માને તો મારી જોડે વાત કરાવવાની, કોઈને પસાર નહીં થવા દેવાનો.
એ રીતે પોલીસની કામગીરીને એમને વાત કરી છે કે પોલીસ દ્વારા કહેવામાં આવ્યું છે કે કોઈ અજાણ્યા માણસ હોય તેઓને આ કોઈક અકસ્માત ના સર્જાય તેને લઈ અહીં આગળ મૂકી દેવામાં આવે છે. અને બીજી તરફ ચેતવણીના ભાગરૂપે જો આપણે વાત કરીએ તો આપણે હવે જે કોઝવે છે તેની વાત કરીશું અને કોઝવેના બતાવવાના પ્રયત્ન કરીશું કે જે રીતે પોલીસ દ્વારા બીજી તરફ જે રોડ છે કોઝવે તરફ જે જતો ડાઉન રસ્તો છે તેના પર હાલ બેરિકેડ મૂકી દેવામાં આવ્યું છે અને બેરિકેડને લઈ અજાણ્યા વાહન ચાલક સીધા ઉતરી ના પડે તેના માટે પણ ખાસ એક પોલીસ વાઘોડિયા પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. અને જે એની વાત કરીએ તો પોલીસની કામગીરી પણ સરાહનીય છે. અને અને જે આજે અહીં આગળ જે જવાનો છે ફરજ બજાવે છે, જે જીઆરડીના જવાનો છે તેઓ પણ હાલ પોતાની પાસે કોઈ પણ જાતનું સેફ્ટી નથી, કારણ કે છત્રી કે રેનકોટ નથી, છતાં પણ ઊભા ઊભા લોકોને માટે ખડે પગે કામ કરે છે. એટલે એમના માટે પણ એક આપણે સલામ કહી શકીએ કે આ જે રીતે હવે આ જે દ્રશ્યો ખડખડ પાણીના જે જોઈ રહ્યા છો આપ, એ દ્રશ્યો છે દેવ નદીના, કારણ કે જે રીતે દેવ ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું છે એ પાણી આ દેવ નદીમાં વહી રહ્યું છે. પરંતુ જે રીતે વરસાદે ગઈકાલે સતત વરસ્યો હતો અને જે રીતે સાંજના સમય થતાં જ ક્યાંક વરસાદે વિરામ લીધો હતો, વિરામ બાદ જે પાણી છે તે હાલ ઓસરતા ચોક્કસથી જોવા મળી રહ્યા છે. ગઈકાલે જે રીતે આપણે ઉતરી રહ્યા છે તે તેના લેવલ સુધી પાણી હતું, પરંતુ આજે વહેલી સવારે ક્યાંક પાણી ઓસરતા હોય તેવી ચોક્કસથી વાત કરીએ આપણે. અને બીજી એક વાત સુખની એ છે કે આ કોઝવેની ઉપરની સાઈડ જે બ્રિજ બની રહ્યો છે, છેલ્લા ત્રણ વર્ષથી આ બ્રિજનું કામ ચાલી રહ્યું છે. ટૂંક જ સમયમાં આ બ્રિજનું કામ પણ પૂર્ણ થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે, કારણ કે વચ્ચેનો એક ગાળો સ્લેબ ભરવાનો બાકી હોય, જેને લઈ આ લગભગ દિવાળીની આસપાસ કે દિવાળી પછી આ જે બ્રિજ છે તે પણ પૂરેપૂરો પૂર્ણ થઈ અને ચાલુ થશે તો અહીંયાથી જતા આવતા લોકો છે તેઓને ચોક્કસથી રાહત મળી શકશે. પરંતુ હાલ તો ચિંતાનો વિષય એ છે કે આ કોઝવે પરથી પાણી વહેતા હોય ત્યારે જે અજાણ્યા લોકો હોય, વાહન ચાલક હોય કે પગદંડી જતા રસ્તો હોય, કારણ કે આ સામે પાર વ્યારા ગામના ખેડૂતોની જમીનો પણ આવેલી છે, એટલે ખેડૂત પણ હોઈ શકે, તેઓને કંઈક અકસ્માત ના સર્જાય તેઓના ચેતવણીના ભાગરૂપે હાલ બંને સાઈડ બેરિકેડ મૂકવામાં આવે છે. વાઘોડિયા પોલીસ દ્વારા જીઆરડીના જવાનો તણાવ કરવામાં આવે છે. ત્યારે કેટલાક આપણી સાથે વાઘોડિયાના પત્રકાર પણ છે, આપણે એમની સાથે પણ વાત કરીશું. વિષ્ણુભાઈ, શું કહેશો, આ વ્યારામાં કોઝવે પર પાણી અને છેલ્લા ત્રણ વર્ષથી અનેક બનાવો પણ બન્યા છે, આમાં શું કહેશો?
વ્યારા પાસે જે આવેલી દેવ નદી છે એ દેવ નદી પર આ કોઝવે છે અને ભૂતકાળમાં જો યાદ કરીએ તો જ્યારે પણ ચોમાસું આવે છે ત્યારે એ બનાવ આપણને યાદ આવે છે. અમે પણ કવરેજ કરેલું છે. સતત ત્રણ દિવસ પછી એ જે કાર ચાલકની જે મૃતદેહ મળેલો હતો. એટલે અનેક આ કોઝવે પર આવા પાણી જ્યારે પણ દેવ નદીના આવે છે ત્યારે ઘટના બનેલી છે. એટલે ત્રણ વર્ષ પહેલીની ઘટનાને આજે યાદ કરવામાં આવે છે અને વાઘોડિયા પોલીસ સ્ટેશન દ્વારા બહુ સારી જે કામગીરી કરવામાં આવી રહી છે કે એમને જે પોલીસ અધિકારી દ્વારા, પીઆઈ દ્વારા જ્યારે પણ પાણી જે પ્રવાહ વહી રહ્યો હતો કોઝવે પર, તે તાત્કાલિક ધોરણે એમને જાણ થતાની સાથે જ બેરેક મૂકવામાં આવ્યું. બેરેક મૂક્યા પછી પોલીસ બંદોબસ્ત મૂકવામાં આવ્યો. હાલમાં એક જીઆરડી જવાનને મૂકવામાં આવ્યો છે, જેથી કરીને જે વ્યારા ગામ છે, વ્યારા ગામના રહીશોને, ખેડૂતોની, ધરતીપુત્રોની સામે કિનારે છેડે જમીન આવેલી છે, એટલે ભૂલ ચૂકે પણ આ કોઝવે પરથી પસાર ના થાય અને જે ભૂતકાળમાં જે બનેલી છે ઘટના ફરી ન બને એના અનુસંધાનમાં જે કામગીરી કરવામાં આવી છે, ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવી છે, પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી છે, સારી કામગીરી છે. અને હાલમાં વરસાદ વિરામ લેતા હાલમાં કોઝવે પર પાણી ઓછું છે, પરંતુ જે ઘટનાને યાદ કરતા પણ અત્યારે આપણે સલામતી જેવો પગલાં નથી ભરી શકતા, કારણ કે
તો વિષ્ણુભાઈ, તમે વાત કરી આ સલામતી ફરજ છતાં બે સાઈડ જીઆરડી મૂક્યા છે, છતાં પણ ગામના કેટલાક લોકો છે ખળખળ પાણી વહી રહ્યું છે. આપ દ્રશ્યમાં સામી સાઈડ જુઓ છો કે લોકો હજુ પણ પાણીમાં પોતાના કપડાં ધોતા હોય, એમને જીવના જોખમમાં કઈ રીતે આ લોકો મૂકી શકે?
ગામડાના લોકો છે ને ક્યાંક એ લોકોને એવું લાગે છે કે ભાઈ આ વરસાદનું પાણી ઓછું છે, નદીમાંથી ઓછું છે, કારણ કે સતત એમનો વ્યવહાર નદી સાથે હોય છે એટલે એમને ડર ઓછો લાગે છે. પરંતુ પાણી ક્યારેક કોકને છોડતું નથી, ઘટના ક્યારે બને નક્કી નથી, એટલે એ લોકો થોડાક એવું લાગે છે, અજાણ છે કે ભાઈ પાણીમાં આપણે આ રીતે કપડાં ધોઈએ છીએ, નજીક જઈએ છીએ તો ઘટના નહીં બને, પણ એ ખોટી વાત છે, એ પોતાના સલામતી માટેના નથી.
તો જે રીતે આપણા સાથી મિત્ર છે પત્રકાર, એમણે પણ આ રીતે વાત કરી છે. પરંતુ આ નજારો છે વ્યારા ગામ પાસેનો. આપ દ્રશ્યમાં જુઓ, વ્યારા ગામના મકાનો પણ દેવ નદીના કાંઠા પર જે રીતે મકાનો છે તે જોવા મળી રહ્યા છે. દેવ નદીના કાંઠા પર આ વ્યારા ગામ આવેલું છે અને વ્યારા ગામને પાસે જ આ કોઝવે પસાર થાય છે, એટલે કોઝવે પરથી પાણી તો ઓસરી રહ્યા છે, પરંતુ લોકોની ચિંતામાં પણ ક્યાંક ઘટાડો થયો હોય તેવું ચોક્કસથી લાગી રહ્યું છે. Raju Mansuri, Spark Today News, Waghodia.